7મી મેના રોજ લોકશાહીના મહાપર્વ પ્રસંગે DABHOI કોલેજ ખાતેથી ઈવીએમ ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરાઈ છે. તો 21 છોટાઉદેપુર લોકસભા વિસ્તારના 140 DABHOI વિધાનસભા ખાતે વહીવટીતંત્ર દ્વારા વહેલી સવારથી 279 મતદાન મથકો માટે ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરાઈ છે. ચૂંટણી અધિકારી અને પ્રાંત DABHOI તેમજ મામલતદાર ડીવી ગામિત સહિત નાયબ મામલતદારો અને કર્મચારીઓ દ્વારા તમામ પ્રકારની ક્રિયા હાથ ધરાઈ છે. તો બપોર સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. 1500 જેટલો પોલિંગ સ્ટાફ ફરજ માટે તૈયાર અને 7મી મેના રોજ શાંતિપૂર્વક માહોલમાં મતદારો મતદાન કરી શકે તે માટે કાયદા વ્યવસ્થાને અનુલક્ષીને પોલીસ, જીઆરડી, હોમગાર્ડ મળી 480 જવાનો તૈનાત રહેશે. સીઆરપીએફના 52 જવાનો ખડે પગે રહેશે. ગરમીને અનુલક્ષીને મતદાન મથકો પર મંડપ, પીવાના પાણી સહિતની તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાય છે. વિકલાંગ મતદાતા માટે વ્હીલચેરની પણ સુવિધા ઉપલબ્ધ રાખવામાં આવી છે.